ચીલ ઝડપના ગુનાના આરોપીને કલાકોમાં પોરબંદર એલસીબીએ શોધી કાઢ્યો. પોરબંદરમાં હાલમાં જ ચીલ ઝડપ થયેલ ઘટનાનો આરોપી કલાકોની અંદર જ પોલીસના હાથે પકડાઈ ગયો હતો. જેમાં અરુણ ઉર્ફે બચુ વિજયભાઈ સોલંકીએ મહિલાના ગળામાંથી સોનાના ચેઇનની ભર બજારમાંથી ચોરી કરી હતી, જેની ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ કરતા આરોપીને પકડી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં ગુનાને ધ્યાનમાં લઈ અલગ અલગ ટીમો બનાવી લોકલ સીસીટીવી કેમેરા તથા નેત્રમ કમાન્ડ કંટ્રોલના સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસ મારફતે ગુનો શોધી કાઢવા સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે એલસીબી સ્ટાફના માણસો પોરબંદર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નેત્રમ કમાન્ડ કંટ્રોલના સીસીટીવી કેમેરાના આધારે સંયુક્ત ખાનગી રાહે હકીકત મળેલ કે કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચાર બે મુજબના ગુનામાં ભોગ બનનારના ગળામાંથી સોનાના ચેનની ચીલઝડપ કરનાર ઈસમ ચીલઝડપ કરેલો સોનાનો ચેન લઈને વેચવા જાય છે અને હાલ નવા કુંભારવાડા પ્રાથમિક શાળા પાસે કુંભેશ્વર મહાદેવના મંદિર પાસે પહોંચેલ છે તેવી હકીકત મળતા તુરંત જ હકીકતવાળી જગ્યાએ જતા ઉપરોક્ત ગુનાની એફઆઈઆરમાં જણાવેલ વર્ણનવાળો ઈસમ મળી આવતા મજકૂરને ચેક કરતા તેની પાસેથી સોનાનો તૂટેલો હાલતનો ચેન મળી આવતા મજકૂર અરુણ ઉર્ફે બચુ વિજયભાઈ સોલંકી જૂની ખડપીટ દશામાના મંદિર પાછળ પોરબંદરવાળાને પોતાની પાસેથી મળી આવેલ ચેન બાબતે પૂછપરછ કરતા સોનાનો ચેન પોતે આજથી ત્રણ દિવસ પહેલાં મંગળવારે રૂપાલી હોટલની સામે આવેલ નવા કુંભારવાડામાં આવેલ એક કરિયાણાની દુકાન પાસે સાંજના આઠેક વાગ્યે એક બહેનના ગળામાંથી ચેન ઝૂંટવેલો હતો, તે સોનાનો ચેન હોવાનું જણાવતો હોય, જેથી સોનાના ચેનની કિંમત સાઠ હજાર ગણી તપાસ અર્થે કબજે કરી મજકૂર અરુણ ઉર્ફે બચુ વિજયભાઈ સોલંકીને ચીલઝડપ કરેલ સોનાના ચેન સાથે કીર્તિમંદિર પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ છે અને ગણતરીની કલાકોમાં ચીલઝડપ થયેલ ગુનાનો ભેદ ઉકેલી સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે.